નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા OTT platform BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ એક ગંભીર ઘટના પર વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આજે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે, પરંતુ ગામમાં રસ્તા ન હોવાના કારણે તેમના ગામ સુધી એમ્બ્યુલન્સ કે આરોગ્યનો કોઈ સ્ટાફ પણ પહોંચી શકતો નથી. ત્યારે ગામના લોકો આજે પણ આટલા આધુનિક સમયમાં ઝોલીમાં ઊંચકીને આ મહિલાને પગદંડી પર લઈ જાય છે. ત્યારે રસ્તામાં જ આ મહિલાને પ્રસૂતિ થાય છે અને આ મહિલા બાળકને જન્મ આપે છે. સમગ્ર દેશમાં ગુજરાત મોડલની મોટી મોટી વાતો કરનાર ભાજપ સરકારને આ ઘટના વિશે ખબર પડવી જોઈએ કે આદિવાસી વિસ્તારમાં વાસ્તવિક પરિસ્થિતિ કેટલી ગંભીર છે. જ્યાં ભાજપે 3000 કરોડનું સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા બનાવી નાખી છે, એ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાથી ફક્ત 10 કિલોમીટર દૂરના ગામમાં આટલી ગંભીર પરિસ્થિતિ છે. આજે પણ આ વિસ્તારના ગામોમાં શિક્ષણ હોય, સિંચાઈ હોય, આરોગ્યની પરિસ્થિતિ હોય, પીવાના પાણીની વાત હોય કે રોજગારની વાત હોય, આવી તમામ બાબતોમાં આ વિસ્તાર વિકાસથી વંચિત રહી ગયો છે. દેશ આઝાદ થયાને આજે 10થી 20 વર્ષ નહીં પરંતુ 78 વર્ષ થયા છે, તેમ છતાં પણ આદિવાસી વિસ્તારોમાં આવી પરિસ્થિતિ છે. સરકારે આ વરવી વાસ્તવિકતાને સ્વીકારવી જોઈએ અને આ વિસ્તારોમાં સારા રોડ રસ્તા બને, જે લોકો અત્યાર સુધીની પરિસ્થિતિ માટે જવાબદાર છે તેમના પર કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગ છે. આવનારા દિવસોમાં અમે આ પરિવારની મુલાકાત લઈશું. વિગતે સાંભળીએ ચૈતર વસાવાને.
આજે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે. ગામમાં રસ્તાની સુવિધા ન હોવાના કારણે ત્યાં એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી કે કોઈ આરોગ્યનો સ્ટાફ પણ પહોંચી શકતો નથી. ત્યારે ગામના લોકો આ પ્રસૂતિ પીડાતી મહિલાને ઝોલીમાં ઉચકીને પગદંડી લઈને જાય છે. ત્યારે રસ્તામાં જ આ મહિલાનું પ્રસૂતિ થાય છે અને બાળકને મહિલા જન્મ આપે છે. ત્યારે દેશમાં ગુજરાત મોડલની મોટી મોટી વાત કરનારી આ ભાજપની સરકારને આ ખબર પડવી જોઈએ કે આદિવાસી વિસ્તારોની આ વરવી વાસ્તવિકતા છે. જ્યાં તમે 3000 કરોડની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા બનાવી છે, એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાથી 10 કિલોમીટરનું આ ગામ છે. આજે પણ આ વિસ્તારોમાં શિક્ષણ હોય, સિંચાઈ હોય, આરોગ્ય હોય, પીવાના પાણી હોય, રોજગાર હોય, તમામ બાબતો આજે પણ આ વિસ્તાર વંચિત છે. ત્યારે દેશ આઝાદ થઈને આજે 10 કે 20 વર્ષ નહીં પણ 78 વર્ષ થયા છતાં આ વિસ્તારની પરિસ્થિતિ આ છે. ત્યારે સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ અને આ વિસ્તારોમાં શાળા, રોડ, રસ્તા બને અને જે પણ લોકો આમાં જવાબદાર હોય એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આવનારા દિવસોમાં આ પરિવારની મુલાકાતે પણ અમે જવાના છે, ત્યારે સત્વરે સરકાર યોગ્ય કાર્યવાહી કરે એ પ્રકારની અમે માંગ કરીએ છીએ.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.